ટમિયા હોય, પાછું લખ્યું હોય ભલે પધાર્યા સુસ્વાગતમ, આવું લખેલું હતું. ને મહેમાન આવે ત્યારે માણસ રાજી થઈ જાય અને ભેટી પડે, એને ઘેર લાવે, પછી એને ઢોલિયો ઢાળે, શેપકું પાથરે, ઓશીકું નાખે, ચાદર નાખે, પાણી લાવીને આપે, ને પછી ડોકો ઊભી રહેવી ચા બનાવીને આપે. માણસ રાજી થઈ જાય. જમવાનો ટાઈમ થાય, હાલો બાપા ભોજન કરો. જમવા બે પછી આનંદ આવે. અને પછી તો તમે જુઓ તો બે એટલે આજુબાજુ ચાની કીટલીઓ આવે. આ આપણી પરંપરા હતી, સંસ્કૃતિ હતી. પણ આજે માણસ પાસે જેમ જેમ માણસ ભણતો ગયો, નોકરિયાત થઈ ગયો, રૂપિયાવાળો થઈ ગયો, બંગલા બનાયા. પણ બંગલા બનાવીને એક જ કામ કર્યું, બંગલો બનાવીને ઉપર એટલું જ લખ્યું કે રજા સિવાય અંદર આવો ને કૂતરાથી સાવધાન. આટલો માણસ સુધરી ગયો આજે. બાર બોર્ડ મારી હોય મા બાપના આશીર્વાદ, પણ ઘરમાં જઈને તમે પૂછો તો એમ કે મારા મા બાપ ઘરડા ઘરમાં છે. આટલો માણસ સુધરી ગયો. ક્યાં ગઈ સંસ્કૃતિ આપણી? કેમ માણસ આટલો ભૂલતો ગયો સાહેબ? વ્યસન વળી ગયો છે માણસ. એટલે આપણી સંસ્કૃતિ જે છે એને જાળવવા હાટું થઈ અને આજનો જે લોક ડાયરો છે, ડાયરો એટલે આનંદ આવે, અંદર કાંઈક સંસ્કૃતિની વાત. અહીંયા કોઈ વલ્ગર વાત થાય નહીં સાહેબ, કારણ કે અમારું સ્ટેજ છે ને, માં શારદાનું સ્ટેજ છે, અહીંયાથી અમારાથી ખોટું બોલાય નહીં મારા બાપ. એટલે અને ગામડું તો ગામડું સાહેબ, માણસ કેવા હોય તમે જો, ગામડું કેવું હોય આપણું કે ધૂળ ડેફાને પાડા હોય ને ભીતે ભીતે છાણા હોય. ધૂળ ડેફાને પાડા હોય, પછી ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાના હોય ને મળવા જેવા માણસ હોય. વીઘા એકના ફળિયા હોય અને માથે દેશી નળિયા હોય, હવા ઉજાસ મજાના હોય, ઘી દૂધ તણા ખજાના હોય, પછી ગા ગોવાળને ગાડા હોય ને ઘર ફૂટને પાડા હોય, હાય ઉથારને મોચી હોય, લુહાર ઉથારને ઘાંચી હોય, રસ્તા કાચા પાકા હોય, શેરીએ શેરીએ નાકા હોય, કેડીઓ વાગી ચૂકી હોય, બાયું કમરે પૂંચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ થાય ત્યાં ગારા હોય, ગામમાં એક ગોર હોય, હારા કામમાં મોર હોય, એક રૂપ નીતરતી નારી હોય, જેની આંખ તેજ કટારી હોય, એ લાલ શરમની મારી હોય, પાઘડની પાણીયારી હોય, એનું આગળું ગારથી લીપેલું હોય, દિવેલિયાથી લીપેલું હોય, અને ફળિયામાં તુલસી ક્યારો હોય, જ્યાં મહેમાનો સંતનો ઉતારો હોય. આ હો શહેરને કરતા રૂડું રળિયામણું હોય તો તાતો ગામ રૂડું રળિયામણું હોય સાહેબ. આ ગામડાની વાતો છે.
શહેરમાં અને ગામડામાં ફેર શું? ગામડામાં કદાચ મહેમાન આવે ને કોઈક નાના છોકરાને પૂછે કે અશોકભાઈના ઘેર જવું છે, તો એ નાનો છોકરો આંગળી પકડી પણ ઘર સુધી લાંબો થઈ જાય, માણસ મૂકી કે આ હસમુખ બાપાનું ઘર છે. પણ શહેરમાં તમે જાઓ, દહમા માળે રહેતા હોય મુંબઈ જેવા શહેરમાં, તમે બેલ મારો એટલે અંદરથી જોવે દૂરબીનમાંથી ખોલવા જેવું છે કે નહીં. હા, ઓળખીતા હોય ખોલે, નકર જાય બારોબાર. ગામડામાં આમાં આટલો ફેર છે. હમણાં અમદાવાદમાં મારો પ્રોગ્રામ હતો, ગયો, એક સંબંધી હતા મારે રાજુભાઈ કરીને. મેં કીધું ભલા મને છોકરા રમતા હતા, એટલે કીધું રાજુભાઈ ઘર એ પાંચમા માળે રહ્યો, લાઈટ નહીં, લિફ્ટ બંધ હતી. મને કે હાલો બતાવું કાકા, એટલે મને તો લઈ ગયો, સીડીઓ ચડીને પાંચમા માળે ગયો અને ઘરે તાળું હતું. એટલે મેં કીધું ઘરે તો તાળું છે. મને કે લ્યો આ રાજુભાઈનું ઘર, પણ ઘરે તાળું કરવાનું શું? રાજુભાઈ ક્યાં ગયા? કે એ ઉભા નીચે. મેં કીધું તું કોનો? મને કે રાજુભાઈનો. બોલો, ઘર પૂછ્યું, હળીએ ચડાવી દીધો મને. હે, બાળક હોય આજના ભૂકા કાઢી નાખ્યો સાહેબ. પણ મજા છે. આજ આનંદ આરુ સરંગ આજ સલુણો સ્નેહ શકી અમારી ગોઠમાં કંચન વર્ષે મેં. આપણે પેલા ગણપતિ વંદના લઈ લઈએ, એકાદો સ્તુતિ એની લઈ લઈએ, પછી અમારે કાશીરામભાઈને એમને આપીએ. ત્યારે ગૌરી તારા પુત્રને સમરે મધુરામો, દિને સમરે બ્રાહ્મણ વાનિયા, રાતે સમરે સંત ચકો. પણ એ ભોળાનાથનો દીકરો, માં ઉમિયાનો દીકરો, ઉમૈયા ઉમૈયા જે કોઈ કહે, પછી સદા સુખિયા હોય, આદિ વ્યાધિ વ્યાપે નહીં, શત્રુ રંજ ન કોઈ. એવા દાદાને જ્યારે યાદ કરવો હોય અને ઐઠોરનો મારો ઈ ગજાનંદ જમણી હોઠ વાળી બે, પણ કેવો બે? એ કુંભ ઘડોલો ભરી લાવે મારો સાહેબો, કુંભ ઘડોલો ભરી લાવે મારો સાહેબો, એ મારો ભોલિયો જીલને લાયો, એ મારો શંકર જીલને લાયો. હાલો મારી સૈયરો, હાલો મારી બેનડીઓ, ગણેશ વધાર જાજી જાજી રે જાજી, ગણેશ વધાર જાજી.
જય ગજાનન. હા સાઉન્ડ, હા. ભૂમિયા દીના રંગે ઉપજ્યો, ભૂમિયા દીના અંગે ઉપજ્યા, ગમતી નંદને. ઓ.